આગામી દસમી જાન્યુઆરીએ અડાજણ રિવરફ્રન્ટ પાસે ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ યોજાશે. દેશ વિદેશના ચોરાણું જેટલા પતંગબાજો ભાગ લઈ રહ્યા છે. સુરત શહેરની ઉત્સવપ્રિય અને પતંગપ્રિય જનતા માટે તારીખ દસમીએ પતંગ મહોત્સવ યોજાશે, જેના ભાગરૂપે નિવાસી કલેક્ટર અધિક કલેક્ટર વિજય રબારીના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી ખાતે બેઠક મળી હતી. તેમણે પૂર્વ તૈયારીઓ અને તેના સુચારુ આયોજન અંગે જુદા જુદા વિભાગોને સોંપાયેલી જવાબદારી અને ફરજો સંદર્ભે કામગીરીની સમીક્ષા કરી હતી. આગામી દસમી જાન્યુઆરીએ અડાજણ રિવરફ્રન્ટ બાજુના પ્લોટ, જૂના અડાજણ રોડ ખાતે સવારે આઠ વાગ્યે યોજાનાર પતંગ મહોત્સવને સફળ બનાવવા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. દેશ વિદેશના ચોરાણું જેટલા પતંગબાજો ભાગ લેશે, જેમાં Bahrain, Colombia, France, Germany, Poland જેવા દેશોના પિસ્તાળીસ તથા કર્ણાટક, મહારાષ્ટ્ર, પંજાબ, કેરળના વીસ તથા ગુજરાતના ઓગણત્રીસ મળી કુલ ચોરાણું જેટલા પતંગબાજોના અવનવા પતંગોના કરતબો માણવાના અવસરનો લાભ લેવાની શહેરીજનોને સોનેરી તક મળી રહેશે. આ બેઠકમાં નાયબ કલેક્ટર પ્રોટોકોલ સિટી પ્રાંત સુરત, નાયબ કલેક્ટર નેહાબેન પટેલ, મનપા અધિકારીઓ, પ્રવાસન અધિકારી, માર્ગ અને મકાન માહિતી સહિત સંબંધિત વિભાગના અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.